शिव पंचाक्षर स्तोत्र नागेंद्र हाराय त्रिलोचनाय भस्मांगरागाय महेश्वराय नित शुद्धाय दिगंबराय शिवाय मंदाकिनी सलिल चंदन चर्चिताय नंदीश्वर प्रमथनाथ महेश्वराय, બંદારપુષ્પવ પુષ્પ સુપૂજિતાય તસ્મૈ મકારાય નમ શિવાય શિવાય ગૌરી બદના વૃંદ સૂર્યાય તક્ષા વરનાશકાય શ્રીલકંઠાય વૃષ ધ્વજા તસ્મૈ શિખરાય નમઃ શિવાય વસિષ્ઠો तस्मैव वकाराय नमः शिवाय ચાક્ષર પુણ્યમ યઃ પઠેત શિવસન્નીધૌૌ શિવોકમવાપોતી શિવ સહ મોદેતી શ્રીમદ્શંકરાચાર્ય શિવ પંચાક્ષર સંપૂર્ણ